કેમ છો મિત્રો? TET TATની અંદરમાં આપણે જે મનોવિજ્ઞાનના MCQની મિત્રો સિરીઝ ચલાવી રહ્યા છીએ, એની અંદરમાં કેળવણી Part 3, એટલે કે આજે કેળવણીની તાત્વિક વિચારધારા જે છે એમના MCQ જે છે જોવાના જોઈએ. તો ફટાફટ ચાલો જોઈએ એમના MCQ. તમને મજા આવતી હોય આ MCQ જે છે સોલ્વ કરવાની મિત્રો, તો વધુમાં વધુ વિદ્યાર્થીઓ જે છે એને આપણી યુટ્યુબની લિંક છે શેર કરવાનું ભૂલતા નહીં. બરાબર, જોઈએ પહેલો MCQ જે છે કે શિક્ષકનું સ્થાન દિગ્દર્શક તરીકેનું હોવું જોઈએ, તે કયા વાદમાં વાત કરેલી છે ભાઈ? કે પ્રકૃતિવાદની અંદરમાં વાત કરી છે, વ્યવહારવાદની અંદરમાં વાત કરી છે, આદર્શવાદ કે અસ્તિત્વવાદ? તો કે અહીંયા આપણો જવાબ છે ને મિત્રો એ આવે છે એ પ્રકૃતિવાદની અંદરમાં વાત કરી છે કે શિક્ષકનું સ્થાન છે ને એને દિગ્દર્શક તરીકેનું હોવું જોઈએ. એટલે બાળકને જે છે પ્રકૃતિના ખોળે જે છે શું મૂકી દેવાય? તો કે રમતો મૂકી દેવાનો અને શિક્ષકે છે જોયા કરવાનું છે. એટલે અહીંયા આપણો એ જવાબ આવશે. ત્યાર પછી બી, ડોક્ટર યશપાલની કેળવણીની વ્યાખ્યા કઈ છે? યશપાલે કેળવણીની વ્યાખ્યા કઈ આપી છે? તો કે હું આજીવન વિદ્યાર્થી રહીશ, આજીવન કેળવણી એ સાંપ્રત યુગની અનિવાર્યતા છે, બાળક એ કુદરતી પ્રક્રિયા છે, કૃત્રિમ નહીં. અને ત્યારબાદ કીધું છે બાળક એ પ્રૌઢની લઘુ આવૃત્તિ છે. બરાબર. હવે અહીંયા જે છે ડોક્ટર યશપાલે જે છે એવી વાત કરી મિત્રો કે આજીવન કેળવણી છે ને એ ખરેખર વર્તમાન યુગ એટલે કે સાંપ્રત યુગની અનિવાર્યતા છે. એટલે આપણો જવાબ છે અહીંયા બી છે એ આવશે. ત્યાર પછી મિત્રો ત્રીજો ક્વેશ્ચન છે જોડકા જોડો. શું જોડવાનું ભાઈ? જોડકા જે છે જોડવાના છે. હવે અહીંયા આપણે સૌથી પહેલા છે સોક્રેટિસ જે છે, તો એની સામે શું આવશે ભાઈ? તો કે સોક્રેટિસ જે છે એની સામે ડી આવશે. સોક્રેટિસે પ્રશ્ન પદ્ધતિ જે છે આપી. બરાબર. ત્યાર પછી પ્લેટો જે છે એને શું વાત કરી? તો કે ભાઈ પ્લેટો જે છે એને સંવાદ પદ્ધતિ આપી. કઈ આપી છે? સંવાદ પદ્ધતિ. એરિસ્ટોટલ જે છે એને આગમન નિગમન પદ્ધતિ આપી અને ફ્રોબેલ છે એને રમત ગમત પદ્ધતિ આપી. હવે તો જોઈએ આપણે અહીંયા કે પેલાની સામે ડી ક્યાં છે? તો કે ભાઈ અહીંયા છે અને અહીંયા છે અને અહીંયા છે, ત્રણ જગ્યાએ છે. બીજાની સામે સી ક્યાં છે? તો કે ભાઈ અહીંયા છે, પછી અહીંયા છે, એટલે આ ઓપ્શન નીકળી ગયો, આ નીકળી ગયો. બરાબર. હવે ત્રીજાની સામે એ ક્યાં છે? તો કે ભાઈ અહીંયા નથી, તો આ ઓપ્શન પણ આપણો નીકળી ગયો. ત્રીજાની સામે એ અહીંયા છે અને ચોથાની સામે બી જે છે એવું. બરાબર. એટલે આપણો સાચો જવાબ છે મિત્રો આ છે. બરાબર. ચાલો એના પછી કેળવણીમાં મૂલ્યાંકન શક્ય બનતું નથી. બરાબર. હવે કઈ કેળવણીમાં મૂલ્યાંકન શક્ય નથી બનતું એમ કહેવા માંગે છે. અવૈધિક કેળવણી, ઔપચારિક કેળવણી, અનૌપચારિક કેળવણી કે આજીવન કેળવણી? મિત્રો તો અનૌપચારિક કેળવણી જે છે ને એની અંદરમાં મૂલ્યાંકન જે છે શક્ય બનતું નથી. શું કામ નથી બનતું એ તમે આગળના લેક્ચરમાં જોજો, વિડીયો ત્યાં વાત કરી છે. ચાલો પાંચમો પ્રશ્ન છે, ફરી પાછા મિત્રો જોડકા આવ્યા છે કે ભાઈ નવું જાણવા માટેનું શિક્ષણ. કયું શિક્ષણ છે? તો કે નવું જાણવા માટેનું શિક્ષણ. હવે તો એની સામે શું આવશે? તો કે પેલાની સામે લર્નિંગ ટુ નો, બરાબર. પછી નવી ક્રિયા કરવા માટેનું શિક્ષણ, બરાબર. તો એની અંદરમાં શું આવશે? બરાબર, બીજાની સામે, તો કે બીજાની સામે છે ભાઈ બી આવશે. શું આવશે ભાઈ? બીજાની સામે જે છે એ બી આવશે. ત્યાર પછી છે ભેગા મળીને બની રહેવાનું અધ્યયન, બરાબર. તો કે ત્રીજાની સામે શું આવશે ભાઈ? તો કે ત્રીજાની સામે એ આવશે. અને ચોથાની સામે જે છે એ અહીંયા શું આવશે મિત્રો? તો કે ચોથાની સામે જે છે એ ચોથું જ આવશે, લર્નિંગ ટુ બી, બરાબર છે. હવે અહીંયા જોઈએ આપણે પેલાની સામે સી કઈ જગ્યાએ આપ્યું? તો કે ભાઈ એક આ વિધાનમાં છે, એક અહીંયા છે, બરાબર. બીજાની સામે બી કયા વિધાનમાં છે? તો કે એક અહીંયા છે અને એક અહીંયા છે. ત્રીજાની સામે જે છે એ કયા ઓલા એમસીક્યુમાં છે? તો કે એ અહીંયા છે અને અહીંયા નથી ભાઈ. એટલે આ નીકળી ગયું છે, આ નીકળી ગયું અને આ નીકળી ગયું. આપણો જવાબ સીધો આપણને મળી જાય ચોથાની સામે ડી. એટલે આપણો જવાબ છે બી આવશે મિત્રો. શું આવશે? બી આવશે. હવે આવા જો વિધાનો વાળા, જોડકા વાળા, બરાબર, આવા પ્રશ્નો જે છે એ ખરેખર હવે કરવા જોઈએ. એના પછી છે ખાલી જગ્યાના મતે શિક્ષણ એ ભીતરનો ખજાનો છે. આવું કોણે કીધું ભાઈ? બરાબર, તો કે ડોક્ટર યશપાલે કીધું, પેસ્ટોલોજીએ કીધું, કે ડેલોસ પંચે કીધું, કે પીટર્સે કીધું? તો કે ભાઈ ડેલોસ પંચે જે છે ને એણે પોતે આવી વ્યાખ્યા આપી છે કે ખાલી જગ્યાના મતે, એટલે કે ડેલોસ પંચના મતે શિક્ષણ એ ભીતરનો ખજાનો છે. એના પછી આદર્શવાદી વિચારધારા અનુસાર ખાલી જગ્યાને મહત્વ આપવામાં આવે છે. બરાબર, કોને મહત્વ આપવામાં આવે છે? તો કે ભૌતિક જગત, અનુભવ, વિચાર અને આત્મા, કે અનુભૂતિ. બરાબર, તો અહીંયા આપણો જવાબ આવશે મિત્રો વિચાર અને આત્મા, કેમ કે એણે વિચાર ઉપર વાત કરી છે. ત્યાર પછી આઠમો એમસીક્યુ છે, વિદ્યાર્થીઓ માટે તાલીમ પદ્ધતિ. શું આપ્યું છે ભાઈ? બરાબર, તાલીમ પદ્ધતિ માટે યોગ્ય વિચારસરણી સેટ કરવાની છે, પસંદ કરવાની છે આપણે, કે ભાઈ તાલીમ પદ્ધતિ છે એની સામે યોગ્ય વિચારસરણી જે છે આપણે સેટ કરવાની છે. તો દાખલા તરીકે અહીંયા છે આપણી સામે મનોરંજન સાથે શીખવાનું, આવી કયા વાતની અંદર, વાદની અંદરમાં વાત કરી? તો કે આવી જે છે મિત્રો પ્રયોગવાદની અંદરમાં વાત કરી. ત્યાર પછી એના પછી છે કુદરતમાં અભ્યાસ. હવે તો આવી વાત કોણે કરી? તો કે કુદરતમાં અભ્યાસની વાત પ્રકૃતિવાદની અંદરમાં કરવામાં આવી. ગ્રંથો દ્વારા ધાર્મિક શિક્ષણ જે છે, બરાબર, કે ધાર્મિક ગ્રંથો દ્વારા જે છે શીખવું છે, એવી વાત ક્યાં કરી? તો કે ભાઈ આદર્શવાદની અંદરમાં કરી. અને વિજ્ઞાનના પ્રયોગોની વાત જે છે વાસ્તવતાવાદ જે છે કે વાસ્તવવાદની અંદરમાં કરી. જોઈએ આપણે પી ની સામે 4 ક્યાં છે? તો કે ભાઈ અહીંયા છે, અહીંયા છે અને અહીંયા છે. ત્યાર પછી ક્યુ ની સામે 3, બરાબર, તો કે અહીંયા છે, અહીંયા છે, બે જગ્યાએ છે મિત્રો, બરાબર. એટલે આ આપણો એમસીક્યુ જવાબ નીકળી ગયો, અહીંયા નીકળી ગયો, આપશો નહીં, બરાબર. ત્યાર પછી શું છે? તો કે ભાઈ આર ની સામે જે છે એ 2, બરાબર, એવું ક્યાં છે? તો કે અહીંયા છે, અહીંયા નથી, બરાબર, એટલે નથી, એટલે આ પણ નીકળી ગયો. એટલે આપણો જવાબ શું મળ્યો આપણને? સી જે છે આપણો જવાબ મળ્યો, એટલે એસ ની સામે 1 આવ્યું છે, બરાબર. તો આપણો સી છે અહીંયા રાઈટ આન્સર છે. એના પછી જ્ઞાન અનુભવથી પ્રાપ્ત થાય છે, આ કઈ વિચારધારા નું મંતવ્ય છે? જ્ઞાન શેનાથી પ્રાપ્ત થાય? તો કે અનુભવથી પ્રાપ્ત થાય. આ કઈ વિચારધારા જે છે એનું જે છે મંતવ્ય છે? તો કે ભાઈ આદર્શવાદ, પ્રયોગવાદ, વાસ્તવવાદ કે અસ્તિત્વવાદ, બરાબર? તો અહીંયા વાત કરી છે, આ વિધાન જે છે ને મિત્રો એ જ્ઞાન અનુભવની વાત છે, એટલે વાસ્તવવાદ છે આવશે. શું આવશે? ચાલો એના પછી નીચેના પૈકી કયું વિધાન પ્રયોગવાદ માટે યોગ્ય છે? બરાબર? શિક્ષણ એ ઈશ્વરની ઈચ્છા છે, આ શિક્ષણ એ જીવન માટેની તૈયારી નથી, એ પોતે જીવન છે. શિક્ષણ એ આત્માના વિકાસ માટે છે, શિક્ષણ એ માત્ર શિસ્ત માટે છે, બરાબર? તો અહીંયા જે છે આપણો પ્રયોગવાદ, કયું વિધાન પ્રયોગવાદ માટે યોગ્ય છે? તો શિક્ષણ એ જીવન માટેની તૈયારી નથી, એ પોતે જીવન છે. આ વિધાન જે છે આપણે અહીંયા આવશે, એટલે બી આપણો સાચો જવાબ આવશે. ત્યાર પછી મિત્રો 11મો પ્રશ્ન છે, અહીંયા વિધાન વાંચી અને પછી આપણે જે છે જવાબ આપવાના છે. આદર્શવાદ આત્મા, વિચાર અને મૂલ્યોને મહત્વ આપે છે. ભાઈ સાચું વિધાન છે આ કે ખોટું? બીજું, આદર્શવાદ અનુભવ અને ઇન્દ્રિયોના જ્ઞાનનો આધાર માને છે, બરાબર? તો અહીંયા શું આવશે ભાઈ કે આ બરોબર છે, આ સાચું છે આપણું, બરાબર? પણ આ જે છે એ ખોટું છે, બરાબર? કે આમ કે આમાં ઇન્દ્રિયોની વાત આવે તો એ વાસ્તવવાદમાં જાય, બરાબર? એટલે પેલું વિધાન સાચું છે. શું છે ભાઈ? અહીંયા આપ્યું, પેલું વિધાન સાચું છે અને બીજું ખોટું છે, બરાબર? આ ખોટું છે, એટલે આપણો જવાબ છે એ આપણને મળશે. ત્યાર પછી પાછો જોડકાવાળો પ્રશ્ન છે, મજા આવે મિત્રો જોડકા સોલ્વ કરવાની. હવે વિચારક અને સિદ્ધાંતોનું જોડકું છે. કોનું જોડકું છે? વિચારક અને સિદ્ધાંતો જે છે એનું જોડકું છે. હવે પેસ્ટોલોજી છે તો એણે શું વાત કરી ભાઈ? પેસ્ટોલોજીએ આઈડલ સ્ટેટ એવું કીધું. ફ્રોબેલે શું વાત કરી? ફ્રોબેલે વાત કરી કે ભાઈ ડી આવશે. શું આવશે? કિન્ડર ગાર્ડન, એટલે ભાઈ રમત ગમતની શિક્ષણની વાત છે. મોન્ટેસરીએ શું વાત કરી? તો મોન્ટેસરી જે છે એણે વાત કરી છે મિત્રો સેલ્ફ લર્નિંગની વાત કરી છે, કદાચ હું ભૂલતો ન હોય તો. મોન્ટેસરી જે છે એણે શું વાત કરી છે ભાઈ? તો કે એણે જે છે અહીંયા સી આવી, પણ સી તો મિત્રો આપણે આવી ગયું છે, કાંઈક થોડીક ભૂલ થઈ છે, બરાબર? તો જોઈએ અહીંયા પેલાની સામે બી આવે છે, બરાબર? પેલાની સામે સોરી અહીંયા પેસ્ટોલોજી હેન્ડ, હાર્ટ અને હેન્ડની વાત કરી, હા બરાબર છે. અહીંયા આ આવશે, ત્રીજાની સામે સી આવશે અને ચોથો જે છે એની સામે એ આવશે. પ્લેટોએ જે છે સેલ્ફ લર્નિંગ છે એની વાત કરી, બરાબર? એટલે અહીંયા આપણે જોવું છે પેલાની સામે બી ક્યાં છે? તો કે અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, બધી જગ્યાએ બી, વાહ ભાઈ, બરાબર? પછી ફ્રોબેલે વાત કરી છે રમત ગમત પદ્ધતિની, બીજાની સામે ડી ક્યાં છે? અહીંયા છે અને અહીંયા છે. ત્યાર પછી ત્રીજાની સામે ત્રીજું એટલે કે સી અહીંયા છે, અહીંયા નથી, એટલે આ નીકળી ગયું, આ નીકળી ગયું, આ નીકળી ગયું. આપણો જવાબ શું મળ્યો સીધો? તો કે સી જે છે મિત્રો આપણો સાચો જવાબ છે. બરાબર? સી જે છે આપણો અહીંયા સાચો જવાબ થશે. ત્યાર પછી વિશ્લેષણાત્મક વિધાનનો યોગ્ય જવાબ આપો. વિશ્લેષણાત્મક વિધાનો આપ્યા છે, બરાબર, કે વિદ્યાર્થીઓને પર્યાવરણમાંથી જાતે શોધખોળ કરવાનું પ્રોત્સાહન આપવામાં આવે. શું કરવામાં આવે છે? વિદ્યાર્થીઓ જે છે એને પર્યાવરણની અંદરમાંથી જાતે શોધખોળ કરવાનું, કે ભાઈ તમે તમારી જાતે શોધખોળ કરો, બરાબર, આપવામાં આવે છે. શિક્ષક માત્ર માર્ગદર્શન આપે છે. આ અભિગમ કયો છે? બરાબર, તો આ કેવો અભિગમ છે ભાઈ? તો કે વ્યવહારુ અભિગમ કહેવાય. કેવો કે એટલે કે વ્યવહારાત્મક અભિગમ છે, ચિંતનાત્મક ન કહેવાય, આધ્યાત્મિક ન કહેવાય અને સ્મૃતિ પર આધારિત ન કહેવાય. વ્યવહારુ છે કે ભાઈ પોતે જે છે શીખે એમાં. ત્યાર પછી એના પછી છે શાળામાં વિદ્યાર્થીની કુદરત સાથે રહેવા, નિરીક્ષણ કરવા અને અનુભવ કરાવવામાં આવે છે. બરાબર, શાળામાં જે છે વિદ્યાર્થીને શું કહેવામાં આવે? કુદરતની સાથે રહેવાનું, નિરીક્ષણ કરવાનું કુદરતના પ્રકૃતિના તત્વોનો અને અનુભવ કરવામાં આવે છે. બરાબર, આ કઈ તાત્વિક વિચારધારા સાથે જોડાયેલ છે? બરાબર, તો કે આ જે છે ને મિત્રો એ કુદરતવાદ, એ કુદરતના સાનિધ્ય મૂકી દો. એટલે આપણે અહીંયા તે વાત કરીએ ને કુદરતવાદ એટલે કે પ્રકૃતિવાદની વાત છે. કઈ વાત છે? પ્રકૃતિવાદ છે એમની વાત છે. બરાબર, આ વિચારધારાનું ઉદાહરણ છે પ્રકૃતિવાદનું. એના પછી વિધાનો સમજી અને યોગ્ય જવાબ આપો કે પ્રયોગવાદ માને છે કે જ્ઞાન હંમેશા બદલાય છે. શું કે છે પ્રયોગવાદ? એવું કે છે કે જ્ઞાન હંમેશા બદલાય છે. આદર્શવાદ માને છે કે જ્ઞાન ક્યારેય બદલાતું નથી. બરાબર, તો આમાં જોઈએ આપણે શું આવે છે. તો કે ભાઈ બેયની વાત ખરેખર એક રીતે જોઈએ ને, પ્રયોગવાદ માને છે કે ભાઈ જ્ઞાન હંમેશા બદલાય છે, તો વાત સાચી છે એ પણ. અને આદર્શવાદ માને છે કે ક્યારેય બદલાતું નથી. બે વિધાન જે છે એ સાચા છે, કેમ કે બે વાતની અંદરમાં આ વાત કરી છે, એટલે બંને વિધાન છે આપણે અહીંયા સાચા છે. બરાબર, ડી જવાબ આપણો આવશે. ત્યારબાદ 16મો એમસીક્યુ છે, man is a social animal. Aristotle આ, બરાબર, આ દ્રષ્ટિકોણ જે છે આપ્યો છે, આ કઈ શૈક્ષણિક દ્રષ્ટિના આધાર આપે છે? બરાબર, તો કે એરિસ્ટોટલે જે છે એ વાસ્તવવાદની અંદરમાં વાત કરી છે. ક્યાં વાત કરી છે? વાસ્તવવાદ. આદર્શવાદ, પ્રયોગવાદ, કુદરતવાદની અંદરમાં ન આવે મિત્રો, બરાબર, વાસ્તવવાદની અંદરમાં આ વાત કરી છે, એટલે એ દ્રષ્ટિને છે આધાર આપે છે. ત્યાર પછી 17મો એમસીક્યુ છે, પાછો એક સ્તંભ વાળો છે, બરાબર, સ્તંભ આપ્યો જોડકા વાળો, કે ભાઈ આદર્શવાદ જે છે, બરાબર, તો એ શું કહે છે? બરાબર, આદર્શવાદ શું કહે? તો કે ભાઈ આત્મા અને મૂલ્યો પર ભાર રાખવો. બરાબર, પ્રયોગવાદ શું કહે ભાઈ? તો કે પ્રયોગવાદ એવી વાત કરે છે કે અનુભવ અને પ્રયત્નથી શિક્ષણ મેળવો. જ્યારે કુદરતવાદ છે એ શું કહે છે કે ભાઈ શિષ્યના સ્વાભાવિક વિકાસ પર, કે એને એની રીતે છોડી દે, એની રીતે શીખશે. બરાબર, અને વાસ્તવવાદ શું કહે છે? તો કે વાસ્તવવાદ એમ કહે છે કે ઇન્દ્રિય અનુભવ આધારિત જે છે એને જ્ઞાન મળવું જોઈએ મિત્રો. બરાબર, હવે જુઓ આદર્શવાદ છે ને એની સામે શું આવશે મિત્રો? ડી. પેલાની સામે ડી. જોવો જોઈએ ક્યાં છે? અહીંયા છે, અહીંયા છે અને અહીંયા છે. બરાબર, ત્યાર પછી બીજાની સામે સી. બીજાની સામે શું કીધું છે? સી. જોવો જોઈએ બીજાની સામે સી ક્યાં છે? અહીંયા છે, અહીંયા નથી, એટલે આ નીકળી ગયો આપણે. બરાબર, પછી બીજાની સામે સી અહીંયા છે, બરાબર, એટલે અહીંયા એ છે, તો આ પણ નીકળી ગયો. ત્યાર પછી ત્રીજાની સામે કુદરતવાદની સામે એ છે, ત્રીજાની સામે એ ક્યાં છે? અહીંયા છે, બરાબર, અહીંયા છે નહીં, એટલે આ પણ નીકળી ગયો. મિત્રો આપણો જવાબ સીધો આપણને શું મળ્યો? બી છે આપણો જવાબ મળ્યો. ચોથાની સામે અહીંયા બી આપ્યું છે, બરાબર, એટલે આપણો જવાબ અહીંયા મળશે બી, સાચો જવાબ મળશે. ત્યાર પછી 18મો ક્વેશ્ચન છે કે વાસ્તવવાદ ભૌતિક અને વાસ્તવિક વિશ્વને જ્ઞાનનો આધાર માને. શું કહે છે ભાઈ વાસ્તવવાદ? ભૌતિક અને વાસ્તવિક વિશ્વ છે ને ખરેખર એમાંથી જ્ઞાન મળે છે. જ્યારે વાસ્તવવાદ જે છે એમાં શિષ્યના આત્માના વિકાસને મહત્વ આપવામાં આવે છે. ખોટી વાત છે. આત્માના વિકાસની વાત આવે ને ભાઈ તો આ વિધાન ખોટું છે, એ આદર્શવાદમાં જ આવે છે. એમાં આવે આત્માના વિકાસની વાત આદર્શવાદની અંદરમાં કીધી છે, આત્મા અને મૂલ્યો અને આ બધી વાત એમાં છે કરેલી, બરાબર. એટલે અહીંયા આપણું આ વિધાન સાચું છે, આ ખોટું છે, બરાબર. એટલે પહેલો જવાબ આપણો આવશે આ વિધાન અસાચું છે અને બી ખોટું છે, એટલે બાકીના બીજા વિધાન જોવાની જરૂર છે નહીં, બરાબર. ચાલો એના પછી વિધાન છે એ વાંચવાનું છે ફરી પાછું કે પ્રયોગવાદ જીવનની હકીકતો પર આધારિત છે, બરાબર. અને પ્રયોગવાદમાં શિસ્ત માટે કડક નિયમોનો સંપર્ક જરૂરી છે. હવે આની અંદરમાં શું કીધું છે? હવે તો કાંઈ એ સાચું છે, બી ખોટું છે, અ ખોટું છે, બી બ સાચું છે, બંને સાચા બંને ખોટા. હવે તો આની અંદરમાં જોઈએ કે પ્રયોગવાદ જે છે જીવનની હકીકતો ઉપર આધારિત છે. એ ભાઈ વાત સાચી છે ભાઈ, જીવનની હકીકત ઉપર જે છે આધારિત છે. ત્યારે પ્રયોગવાદમાં શિસ્ત માટે કડક નિયમોનો સંપર્ક જરૂરી છે, આ વાત ખોટી છે. શિસ્ત માટે કડક નિયમોની વાત એમાં નથી. એટલે પેલું વિધાન સાચું છે અને બીજું આપણું ખોટું છે. અહીંયા કયો જવાબ આવશે ભાઈ? આ જવાબ છે આપણો સાચો, એ જવાબ છે પડશે. ત્યાર પછી મિત્રો નિરંતર કેળવણીના લક્ષણો બાબત નીચેનામાંથી વિધાન તપાસવાના. શું તપાસવાનું? કે ભાઈ નિરંતર કેળવણી જે છે બરાબર એ સંદર્ભે જે છે આપણે વિધાન તપાસવાના કે આ સ્વરૂપમાં નિશ્ચિત અભ્યાસક્રમ અને નિશ્ચિત સ્થળ સમય હોય છે, બરાબર. બીજું છે આ સ્વરૂપમાં ચોક્કસ કૌશલ્યો અને જીવન જરૂરી બાબતો શીખવા પર ભાર આપવામાં આવે છે. કે ત્યાર પછી ત્રીજું વિધાન છે આ સ્વરૂપનો પ્રારંભ અમેરિકામાં પ્રૌઢ શિક્ષણ તરીકે થયેલ, બરાબર. હવે પ્રૌઢ શિક્ષણ છે ને આપણે ત્યાં તો ગાંધીનગરની અંદરમાં સાક્ષરતા નિરંતર શિક્ષણની કચેરી છે, નિરંતર શિક્ષણની કચેરી. હવે એની અંદરમાં જે છે એ પ્રૌઢ શિક્ષણ આન તેન બધું આપવામાં આવતું હોય, બરાબર. સતત શિક્ષણ જે છે આપવામાં આવતું હોય. હવે અહીંયા આપણે ત્રણ વિધાનો છે ને એમાંથી શું કીધું છે ભાઈ? તપાસવાના. હવે આ વિધાન જે છે ને સાહેબ અભ્યાસ નિશ્ચિત અને સરળ હોય, બરાબર. તો કે ઈ આની અંદરમાં ન આવે નિરંતર કેળવણીમાં. સ્વરૂપમાં છે એ ચોક્કસ કૌશલ્ય અને જીવન જરૂરી બાબતો હોય અને સ્વરૂપનો પ્રારંભ અમેરિકાની અંદરમાં જે છે થયો હોય. હવે આ જે છે ને નિશ્ચિત વાત છે, નિશ્ચિત અભ્યાસક્રમ અને નિશ્ચિત, તો એ ઔપચારિક કેળવણી થઈ ગઈ. કઈ થઈ ગઈ ભાઈ? એટલે આ વિધાન જે છે ને ઔપચારિક કેળવણી સાથે સુસંગત છે, નિરંતર શિક્ષણ સાથે કે નિરંતર કેળવણી સાથે સુસંગત નથી. એટલે આપણો જવાબ છે ને મિત્રો બીજું અને ત્રીજું સાચું છે. જોવો છે એમાં 1 અને 2, 2 અને 3, હા અહીંયા જે છે આપણો બી જવાબ આવશે. શું આવશે? બી સાચો જવાબ છે મિત્રો મળશે, બરાબર. મિત્રો આવી જ રીતે બધા જ MCQ solve કરવા માટે જે છે અમારી ચેનલ સાથે જોડાઓ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, ઇન્સ્ટાગ્રામની અંદરમાં જે છે ફોલો કરો અને TET ટાટનું મટીરિયલ મેળવવા માટે આજે જે છે એકલવ્ય એકેડમીનો સંપર્ક કરી અને ઘરે બેઠા જે છે ફ્રી ઓફ વિડીયો જોતા જોતા અમારા મટીરિયલમાંથી તૈયારી કરતા થાવ, બરાબર. અસ્તુ, જય હિન્દ, ભારત માતા કી જય, વંદે માતરમ અને અડી અડીને છૂટા.